ગુજરાતમાંથી ચોમાસું હજુ વિદાય લેવાના મૂડમાં જણાઈ રહ્યું નથી. હવામાન આગાહીકાર અંબાલાલના જણાવ્યા અનુસાર દિવાળી તહેવારોમાં પણ વરસાદ વિલન બનશે. નવરાત્રીની જેમ દિવાળી પણ મેઘરાજા માવઠાનો માર વરસાવશે. સામાન્ય રીતે નવરાત્રીમાં આવતા સુધીમાં ચોમાસું વિદાય લઈ લેતું હોય છે, પરંતુ રાજ્યમાંથી મેઘરાજા હાલ વિદાય લેવાના મૂડમાં નથી. નવરાત્રી છેલ્લા ત્રણ-ચાર નોરતા ધોઈ નાખ્યા બાદ હવે ચોમાસું દિવાળી પણ વરસાદ વરસવાની વકી આગાહીકાર અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલની આગાહી મુજબ રાજ્યમાં 13 ઓક્ટોબરથી વાતાવરણમાં પલટો આવી શકે છે. અને રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. 18થી 20 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે. 23 ઓક્ટોબરથી ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાશે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. નવેમ્બર મહિનામાં પણ ચોમાસાનો બેવડો માર સહન કરવો પડી શકે છે. આવી લેટેસ્ટ વરસાદની ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.